નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે મળી ગયા છીએ ધોરણ 10 વિષય ગુજરાતી પ્રથમ પરીક્ષા લેખન વિભાગ નિબંધ લેખન માટે, જે 8 માર્કની અંદર છે. બધા વિદ્યાર્થીઓને આ એક નિબંધ એ પ્રશ્ન એવો છે જે હંમેશા મૂંઝવતો હોય છે. સૌથી પહેલો પ્રશ્ન એ થાય, નિબંધ કેટલા પેજનો લખવો? બીજો પ્રશ્ન એ થાય કે નિબંધની અંદર કેવી કાવ્ય પંક્તિઓ લખવી, કાવ્ય પંક્તિઓ કયા નિબંધથી ક્યાંથી મળશે? ત્રીજો પ્રશ્ન, નિબંધ ભાઈ જે પુસ્તકમાં છે નિબંધમાળામાં એ જ બેઠે બેઠો લખવો, કઈ રીતે લખવો? તો આવા જે બધા પ્રશ્નો છે એ પ્રશ્નોનું આપણે અત્યારે આ એક લેક્ચરની અંદર નિરાકરણ લાવવાના છીએ. ખાસ અગત્યની અને મહત્વની વસ્તુ, નિબંધ માટે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ, શું શું લખવું જોઈએ અને કેમ લખવું જોઈએ એને આપણે જોઈએ. તો નિબંધ વિભાગની અંદર, લેખન વિભાગમાં નિબંધની અંદર સૌથી પહેલી વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે ભાઈ કે નિબંધ 250 શબ્દોમાં લખવાનું કહે છે. કેટલા શબ્દોમાં લખવાનો હોય છે? 250 શબ્દોમાં જ નિબંધ લખવાની વાત કરવામાં આવે છે. એટલે 250 શબ્દો 2.25, 2.5, 3 પેજની અંદર કોઈ પણ વ્યક્તિના ગમે તે રીતે અક્ષર થતા હોય એ લખી નાખે છે. જો ઝીણા અક્ષર થતા હોય તો 2 પેજમાં લખી શકાય, થોડાક મોટા થતા હોય તો 2.25 પેજમાં 250 શબ્દ સમાઈ જશે, અને બહુ મોટા અક્ષર થતા હોય તો 3 પેજની અંદર જ નિબંધ લખવો જોઈએ. એનાથી વધારે લખાણ નથી કરવાનું. કેમ કે નિબંધ લેખનમાં ખાસ વસ્તુ વિદ્યાર્થીઓ એ જ ભૂલ કરે છે કે એક વખત લખવાનું શરૂ કરે પછી નથી એ પેરેગ્રાફ પાડવાનું ધ્યાન રાખતા, એક ધારું સળંગ પહેલી લાઈનથી લખવાનું શરૂ કરે તો એક પેજની 30 લાઈન હોય 30એ 30 લખી નાખે, વચ્ચે ક્યાંય પણ પેરેગ્રાફ નથી પાડતા, વચ્ચે કાવ્ય પંક્તિ નથી લખતા. તો આનાથી નિબંધનું જે સાર્થકતા છે એ જળવાતી નથી, એનું ખંડન થઈ જાય છે. એટલે નિબંધની સાર્થકતા જાળવવા માટે થઈ અને પેરેગ્રાફ કેટલા પાડવા, તો કોઈ પણ તમને નિબંધ આપ્યો હશે એની નીચે આવી રીતના મુદ્દા આપ્યા છે. પહેલા લખ્યું હોય છે પ્રસ્તાવના, પછી બીજો મુદ્દો આપ્યો હોય, માની લ્યો પ્રસ્તાવના છે, બીજો મુદ્દો આપે, પછી ત્રીજો મુદ્દો હોય, ચોથો મુદ્દો હોય, 5 મુદ્દા, 6 મુદ્દા, 7 અને છેલ્લે આપ્યું હોય ઉપસંહાર.
આવી રીતે નિબંધ જે આપ્યો હશે જે વિષયનો, એની નીચે એના 5 કે 6, વધી વધીને 8 જેટલા મુદ્દાઓ તમને ત્યાં આપેલા હશે. એમાં પણ પહેલો અને છેલ્લો મુદ્દો કોઈ પણ નિબંધ હશે એ નક્કી જ છે, પહેલો હશે પ્રસ્તાવના અને છેલ્લો હશે ઉપસંહાર. હવે પ્રસ્તાવના લખવામાં ખાસ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. નિબંધમાં જે વસ્તુ તમે લખવાના છો એને ત્યાં તમારે પ્રસ્તાવનાની અંદર ટૂંકમાં લખવાની છે. જેમ કે ગુજરાતીનો કોઈ પણ પાઠ શરૂ થાય એમાં જે પેલા પ્રસ્તાવના આપેલી હોય, જેને આપણે કવિ પરિચય કે લેખક પરિચય કહીએ છીએ, એમ એમાં જે પહેલો પેરેગ્રાફ હોય એ કવિના જીવન વિશેનો હોય, પણ જે બીજો પેરેગ્રાફ છે એની અંદર આખે આખા પાઠનું હાર્દ લખી નાખવામાં આવ્યું હોય. એમ તમને જેમ કોઈ પણ નિબંધ પૂછવામાં આવે છે તો એ નિબંધની અંદર તમે શું શું પ્રસ્થાપિત કરીને લખવાના છો એનું હાર્દ તમારે ટૂંકા શબ્દોની અંદર પ્રસ્તાવનાના મુદ્દાની અંદર લખી લેવું જોઈએ. આ પહેલી વસ્તુ ધ્યાન રાખવાની. બીજું, ઉપસંહાર લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, જે મુદ્દાની તમે ઉપર ચર્ચા કરી છે તો એ મુદ્દામાં કેવા કેવા સુધારા થયા, આમ કરવાથી શું શું ફાયદો થશે અને હવે આપણે શું સંકલ્પ કરીએ છીએ એ ચર્ચા ઉપસંહારની અંદર. ઉપસંહાર એટલે કે એ બોધ જ છે, આખા નિબંધની અંદર શું ઉપજીને આવ્યું છે એ દર્શાવવા માટેનો જ મુદ્દો હોય છે. તો આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. બીજી અગત્યની વસ્તુ જે ભાષા માટે ખાસ છે તે વ્યાકરણના જે નાની નાની ભૂલ છે, હ્રસ્વ દીર્ઘઈની. ઘણી વખત આપણે વાક્ય પૂર્ણ કરી નાખીએ, પણ વાક્ય પૂર્ણ કર્યા પછી ત્યાં અલ્પવિરામ, પૂર્ણવિરામ, ઉદ્ગાર ચિહ્ન, ઇન્વર્ટેડ કોમા, ગુરુ વિરામ, આવા જેવા ચિહ્નો ગુજરાતી ભાષાની અંદર વિરામ ચિહ્નોનો ઉપયોગ થાય છે, એ જ્યાં થતો હોય ત્યાં યોગ્ય રીતે થવો જોઈએ. શબ્દોના જે 5 નિયમથી તમારે ધોરણ 10માં જોડણી આવે છે એ જોડણીના બધા નિયમોનું ખાસ ધ્યાન રહેવું જોઈએ. પછી વિભક્તિના જે તમે પ્રત્યયો લખો છો એ શબ્દને જોડીને લખવા જોઈએ, અનુગો લખો છો જે એને દૂર લખવા જોઈએ. આ જે સામાન્ય લખાણના નિયમો છે એને ધ્યાનમાં રાખીને જ તમારે નિબંધ લખવો જોઈએ. બીજું કે માની લ્યો એક પ્રસ્તાવના પેરેગ્રાફ પૂરો થાય છે ને તમે કોઈ મુદ્દો લખવાની શરૂઆત કરો છો તો ત્યાં વચ્ચે વચ્ચે તમે કોઈ પણ કાવ્ય પંક્તિ લખી શકો છો. કાવ્ય પંક્તિ એવું નથી કે માન્ય કોઈ પેલા ગુજરાતી કવિએ કે કોઈ અન્ય ભાષાની કોઈ ઇંગ્લિશમાં સુવિચાર લખતા હોય, સંસ્કૃતમાં શ્લોક લખતા હોય તો કોઈ કવિ દ્વારા પેલા લખાઈ ગયો હોય એ જ લખવો એવું ફરજિયાત નથી. તમે ત્યાં તમારી મૌલિકતાથી પણ એક રૂપક ગોઠવી અને કાવ્ય પંક્તિ બનાવીને પણ લખી શકો છો.
અને એને લખવા માટે વધારે લાઈનનો ઉપયોગ કરો ને જેટલી લાઈન એમાં બગડે છે એટલી પાછળ અઢી પેજ કે બે પેજ થાય છે એમાં એટલું પાછું લખાણ વધવું જોઈએ. આ નિબંધની મહત્વની બાબતો છે. હવે નિબંધ કેવા કેવા આવી શકે છે એના માટે થઈ પહેલા હું કહી દઈ, એક આવે છે સ્ત્રી સશક્તિકરણ માટેનું, સ્ત્રી સશક્તિ. આ મુદ્દા અંતર્ગત બીજા ઘણા આવી શકે, એટલે કે દીકરી ઘરની દીવડી, બેટી બચાવો બેટી પઢાઓ, પછી કન્યા વિદાય, એક કરુણ પ્રસંગ, નારી તું નારાયણી. એક આ ચાર જે સ્ત્રી સશક્તિકરણના મુદ્દા થયા એની અંતર્ગતથી એક નિબંધ આવે છે. બીજું ખાસ મોબાઈલના લાભાલાભ, ઇન્ટરનેટના લાભાલાભ, પ્રદૂષણ એક વૈશ્વિક સમસ્યા, મારા પ્રિય પુસ્તક, શૈશવના સંસ્મરણ. આવા બધા મુદ્દાઓ ઉપર ખાસ નિબંધ પૂછાય છે. સ્વચ્છતા, પુરુષાર્થે જ પારસમણી, આ બધા નિબંધ છે. પણ એક સ્ત્રી સશક્તિકરણનો મુદ્દો છે, એને આધારે તો હશે જ. તો ખાસ આ નિબંધ વિભાગની અંદર, લેખન વિભાગની અંદર નિબંધ માટેની ખાસ મહત્વની બાબતો હતી. તો મૌલિકતાથી જેટલો નિબંધ લખશો એટલા માટે એટલો જ તમારા માટે સરળ હશે. અને ખાસ કરીને નિબંધને વાંચો, વાંચવાની કોઈ ના નથી, પણ એમાં જે આપ્યું છે એવું જ બેઠું લખવું એવું ફરજિયાત રહેતું નથી. તો આ લેક્ચરમાં એટલું જ. ફરી પાછા આપણે મળીએ છીએ કોઈ પણ ગુજરાતીના અન્ય લેક્ચરની અંદર. ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત, જય ગુજરાતી.